સુરતમાં ફરી એકવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, જેમાં ત્રણ મિત્રો જઈ રહ્યા હતા, મિત્રોએ જ મિત્રની હત્યા કરી નાખી હોય તે પ્રકારની ઘટના ચર્ચામાં આવી છે, જેના કારણે પોલીસ પણ દોડતી થઈ છે. સુરતના આસ્તિકનગર વિસ્તારમાં બનાવ છે. સરા જાહેરમાં હત્યાનો બનાવ સામે આવ્યા બાદ પોલીસ પણ દોડતી થઈ છે. આ મામલે પોલીસે બે આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો દાખલ કર્યો છે અને તેમને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. ત્યારે શું સમગ્ર બનાવ હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મિની ભારત તરીકે ગણાતા ગુજરાતના સુરતમાં અવારનવાર કેટલાક અસામાજિક તત્વો, ગુનેગારો બેફામ બનતા હોય છે, સરા જાહેરમાં હત્યાની ઘટનાઓને અંજામ આપતા હોય છે, કાયદા વ્યવસ્થાને કથળતા હોય છે. ત્યારે સુરતના આસ્તિકનગર વિસ્તારમાં સરા જાહેરમાં એક યુવકના હત્યાનો બનાવ સામે આવ્યો છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ખળભળાહટ મચી ગયો હતો, કેમ કે સરા જાહેરમાં હત્યા થઈ હતી. ઘટનામાં જે હાલ મૃતક છે અરુણ, તે પોતાના અન્ય બે મિત્ર સાથે જઈ રહ્યા હતા. આ દરમિયાન ત્રણેય મિત્ર વચ્ચે બાબતને લઈને બોલાચાલી થાય છે, જેમાં બે મિત્ર મળીને અરુણ ઉપર ઉશ્કેરાઈ જાય છે અને જે બંને આરોપી છે તેમના પાસે રહેલી છરી હોય છે તે છરી વડે અરુણને ત્યાં જ રહેસી નાખવામાં આવે છે. આ ઘટનાથી લોહી લુહાણ હાલતમાં જમીન પર અરુણ ઢળી પડે છે. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવે છે અને અરુણના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે સુરતના ડીસીપી ભગીરથ ગઢવી, તે સાંભળી લો.
જી સર.
અ, સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે અ, બપોરના અ, સાંજના સમયમાં પાંચ સાત વાગ્યાની આસપાસ એક હત્યાનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં મરણ જનાર અ, અરુણ પાટીલ છે, એ એના બે મિત્રો સાથે બેઠેલો હતો. અ, એના જે પરિચિતમાં છે, એ એકનું નામ દેવીદાસ અ, સુખદેવ અ, કરીને છે, દેવીદાસ ઉર્ફે ડેવિડ, અને બીજાનું નામ છે સની હલવાઈ. આ બંને અ, જણાએ થઈ અને અરુણ પાટીલની હત્યા નિપજાવી હતી. અ, કોઈ અ, અગમ્ય કારણસર બંને વચ્ચે કોઈ અ, ઝઘડો થયા હોવાનું જાણવા મળ્યું છે અને એ બાબતની પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. જે આરોપીઓ છે એને અમે આઈડેન્ટિફાઈ કરી અને એ લોકોને હસ્તગત કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને જે અ, ભોગ બનનાર છે એનું પોસ્ટમોર્ટમનું કરાવડાવી કામગીરી અને બાદમાં અમે આગળની કાર્યવાહી કરીશું.
સાહેબ, મરણજનનું નામ શું છે? શું કઈ બાબતે છે?
મરણ જનાર છે એનું નામ અરુણ પાટીલ છે. એ એના બે બંને જે પરિચિત વ્યક્તિઓ છે એની સાથે બેઠેલા હતા અને અચાનક બંને વચ્ચે, ત્રણેય વચ્ચે મતલબ ઝઘડો થયો. એ ઝઘડામાં અ, આ બનાવ બન્યો હોવાનું જણાય છે, પરંતુ અમે ઇન્વેસ્ટિગેશન વધારે ઊંડાણપૂર્વક કરી રહ્યા છીએ. આની પાછળ કોઈ જૂની અદાવત કે એવું કંઈ હોય અથવા કઈ બાબતની બોલાચાલી થઈ હતી એ બાબતની તપાસ અત્યારે ચાલુ છે.
કોઈ
છે સર આરોપી?
આરોપીઓને અત્યારે હસ્તગત કરવાની પ્રક્રિયા ચાલુ છે.
આપે સાંભળ્યા હતા સુરતના ડીસીપી ભરત આપે સાંભળ્યા હતા સુરતના ડીસીપી ભગીરથ ગઢવી, તેમણે આ ઘટનાને લઈને નિવેદન આપ્યું છે. આ ઘટનામાં સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે હત્યારાઓ જે બે આરોપીઓ છે, જે મૃતકના મિત્રો જોવાની વાત સામે આવી છે, તેમની સામે હત્યા અંગેનો પોલીસે ગુનો નોંધ્યો છે અને તેમની ધરપકડ કરવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને કામગીરી હાથ ધરી છે. પરંતુ આજે હત્યાનો બનાવ સામે આવ્યો છે તે મામલે હવે સુરત શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલો ઉઠવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.